હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો? તો બધાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. જય માતાજી. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, થોડો થોડો સપોર્ટ કરો. આપણે જો ઓરાવણું ચાલુ હતું છે તો એક મોટર ભરે ગઈ ખોટકાણી, એટલે એક દી ખોટકાણી ને બીજે દી પાછી હમીને હમીને આને તેને કાઢીને તો એ બે દી નીકળે ગયા. તો નકર તો આપણી માંડવી વવાઈ જાત. અને માંડવી આજે તો આપણી ફોલાવાની છે, તો આજે આપણી ફોલાવાની છે. પછી કદાચ હાન ઝોકડો વવાય છે એકાદો ક્યારો ફોલાઈ જાય, એટલે બે ક્યારા વવાય પણ એ બિયારણ ઉપર આધાર આવી છે તો ફોલાય નહીં, નકર પછી બીજે દી વાય. એટલે આજે ફેરે આપણે થોડું થોડું વાવણું કરવાનું છે, કારણ કે પાણી પણ થોડું ઘટે ગયું એટલે બે વાર ઓરવાય ને આખો આખર ટાણું આવે ગયું, ઓરવાય ત્યાં જાય ધીરે ધીરે. તો કામ બે વાર ઓરવીએ ને તો એક દીમાં વવાઈ જાય કે બે દી થાય આગળ પાછળ પીએ ત્યાં. અને આ આપણે કાયમ થોડું થોડું વાવવાનું રહે. ને માંડવીના બિયારણની જો વાત કરીએ આપણી તો બે ખાંડી માંડવી હતી. બે ખાંડી મતલબ કે સાલી મણ, સાલી મણ માંડવી હતી, એમાં આપણી હિતાવી મણ બી નીકળે છે અંદાજે. પણ આપણે માંડવી ફોલાવવા જવાનું છે એટલે માંડવી ભરીએ આપણે, કારણ કે ફૂલ કરાવવો એટલે માંડવી ભરેલી અને આમાં પાવડર છે ને એ છઠેરતા જઈએ. એ આપણી એક લાઈન રહી હારવાની, પાંચ ગુણી ભરવાની તો ભરાઈ ગઈ રિક્ષા. એ આપણે ફોલાવા જવાનું છે. નાડા બાંધીએ એટલે ગુણી ફેરીએ નહીં, પછી ફોલાવીએ. આ સા બનાવો પછી માંડવી ફોલવા જાય. કઈ રાધુ? રાધુબેન, રાધિકાબેન, પણ અમે રાધુ કહીએ એને. લાટકી બહુ હોય ને એટલે રાધુ કહીને બોલાવીએ. છે રાધિકા.
એ તો જે આપણે ખાતર વાવ્યું હતું આઠક ઠેલી, આઠ દસ ઠેલી વાવી હતી. વાવવાને તો વધારે હતું, પણ જેટલું એ શાહભાઈ કોમ્પ્યુટરવાળા નાખવા આવ્યા હતા ને સાંજે મોડું બહુ થઈ ગયું હતું, એટલે હે ને આપણે ખાતર ઓગરે ઓગરે એટલે ઓયણીમાંથી જોઈએ એટલું ઓફરમાંથી જાય નહીં, એટલે થોડુંક વધ્યું લીધું હતું ઘણું બધું ને પડ્યું હતું બે ઠેલી તો આપણે. જે આ એક ઠેલી આખી વધી ને એક આ ઢાકેલી છે એ નીચે પૂણી વધી, એટલે પૂણા બે ઠેલીઓ જેવું આપણી ખાતર વધ્યું. તો આપણી બાસકા પણ ધોઈ નાખ્યા હે ને, હવે એને ધોઈને સુકાઈ ગયા લઈ લઈએ ને હકેલીને મૂકી દઈએ. તો પાછા આપણી સામે ખેતરમાં કાંઈ મોસમ થાય ભરવા થાય. ને બાજરાની વાત કરીએ તો બાજરો પણ ઘણો બધો થયો, બધો દેવાય પણ ગયો હે. અને સાત ખાંડી બાજરો થયો એટલે બાજરો સારો કહેવાય આપણા પ્રમાણે, નકર તો દોઢ દોઢ બે બે ખાંડી ઉતરે કહેતા હોય, પણ આપણે અહીંયા એટલો ઉતરતો નથી, તો આપણે ઘણો બધો કહેવાય, એટલો સારો જે થયો એ ભગવાનને દેવાનો હતો એ દઈ દીધો. જા માન બાસકા લઈ આવ્યા, હુકાઈ ગયા કે હુકાઈ ગયા કે ઉડે જા લેવાનું પાછા હાસણ મૂકી દે ને ડોહા માણીને જેટલા બાસકા ભેગા કરીએ ને એટલા કે પાછો ખેતરમાં માલ થાય, કઈમાં માલ થાય કે વધારે વધારે ભેગા કરીએ તો પાછા ભરાઈ જાય ને.
એટલે હમ હમ
હમણાં પાછી દિવાળી આવી એટલે બધા બાસકા માંડવીના ભરાઈ જાય હે, ગુણ્યું ને બાસકા બધું એટલા હોય એટલા હાંસવા રાખવા ઘરમાં, એટલે પછી ભરાઈ જાય આપણે.
માંડવીના ભરાય. હા, બાસકામાં કામ હામે
બાસકામાં ન અમે પણ કોથરા ન હોય તો પછી કોથરા ઉંદરડા કાપી નાખે. કોથરા ઘણા બધા આપણે લીધા હતા, પચાસ રૂપિયાનો એક કોથરો લીધો હતો,
બાસકામાં તો હામે મણ મણ.
પણ ઉંદરડા એમ ધબેડે નાખ્યા. માં કે બાસકા માંડવી કે મળે ખમે અને ગુણમાં બે મણ હમે, તો ગુણ તો નેત તો કાં લેવા જઈએ ઉતી પણ હજે છે, પણ એ કાપે નાખ્યા એટલે કોથરા કંઈ હાલે ને. તમારે તો ઉંદરનો એટલો ત્રાસ છે, જો મોટરનો તો અહીંયા રાખીએ તો પણ કાપે નાખે, સામેના ઢારિયામાં રાખીએ તો પણ કાપે નાખે. ત્યાં જો સીટ કાપી નાખે, સીટ બેટ કાપી નાખ્યો, બાકી વાયરિંગ કાપી નાખે. એટલે કાયમ ના કાયમ ઉંદરનો બહુ ત્રાસ છે. એટલે એને કરવું કામ, કારણ કે દવા મૂકતા દવા મૂકીએ તો કરશે ને કે મરે જાય બિચારા, ને પિંજરું મૂકીએ તો પિંજરામાં કાયમ એક આવે ને એ પણ આવે એ નહીં, પાછું મારવા દેતા નથી, એ ગામમાં મૂકી આવીએ. ગામમાં ગામમાં એટલે કોઈને ઘેર તો મૂકવા ન જવાય, પણ રસ્તા પર મૂકી આવે જંગલમાં, એટલે બિચારો આડા આવરું વયું જાય, નકર તો કોઈક ધક્કો લે. આપણે કઈ ગામમાં કોઈને ઘેર તો મૂકવા ન જવાય. એટલે એ એક બે દી એક બે દી એક હાથ હાથમાં આવે, પણ એ એક હાથમાં આવે એથી કંઈ મતલબ નહીં, પાછળથી કારણ કે ખેતરું રહ્યું એટલે ખેતરું મટણ ઓરવણા હોય એટલે બિચારો નીકળે ને ખેતરમાં જોઈએ એટલે બહાર નીકળે બહાર નીકળે એટલે આવે ને. પણ આપણી તો કાયમની રામાયણ છે ઉંદેડની.
દવા મૂકીએ તો બિચારા મરાઈ જાય, એટલે એ જે નુકસાન કરે એ એની પણ કંઈક ખોરાક જોતો હોય ને એનો ધંધો છે કાપકૂટનો, તો એમાં તો કંઈ હલે નહીં અને મરાયતા નહીં બિચારાને. હું તો કહેતી હોય કે મારી નાખીએ, પણ મારવા ઘરના ન દે ને મરાય પણ નહીં હકીકતમાં. એ કામ બિચારા એનો જીવ છે ને આપણાને જે, એટલે મરાઈ બરાયતા નહીં, પણ નુકસાન બહુ કરે, એનો ત્રાસ બહુ વધે ગયો. ઘરમાં કોઈ વસ્તુ ન રહે, બહાર ન રહે. તો આપણો બી પણ ફોલાઈને કમ્પ્લીટ થઈ ગયા, હા આવી ગયા હા. અને મારા અંદાજ પ્રમાણે જો આપણી તોરે પણ લીધા બીની, કારણ કે આપણી બી વાવમાં હોય એટલે અંદાજ આવે જાય, ઝાઝા થોડી ન થાય વધારે વાવવી એટલે. તો આપણી ચાલીસ મણ માંડવીમાંથી સિત્તાવીસ મણ બી નીકળ્યા, ત્રણ મણ આપણી એમાં બીબડી ને ફાડા નીકળ્યા. ને ફાડા પાછા એમાં કોક છે એ હમા કરવા જોઈએ, બહુ તો હમા નહીં કરવા પડે, કારણ કે આપણી માંડવીના બી મોટા બહુ હતા ને એટલે થોડાક ભંગાણા, તે હિસાબ કરવા જોઈએ. બાકી તો આ ફોલ બહુ સારો છે, પૈસા દે એ પ્રમાણે વસૂલ છે, કારણ કે આપણી એમાં ખાલી ભરાવે ને મોકલી દઈએ એટલે એના માણસો બધું રેડી કરી દે, ને પાછું આપણી વાહન લઈને જઈએ એટલે ભરે પણ દે, એટલે આપણે કંઈ હાથ દેવો પડે નહીં. અને સારણા પણ ઘણા બધા છે નાના મોટા, એટલે બીબડીમાં સાણામાં ખાલી બીબડી જ આવે, મેં ફાડા હોય એમાં ફાડા આવે ને બાકીના બી આવે, ને બીબડી જેવડી બી હોય એ પણ અલગ આવે, એટલે એ આપણે સાફ કરવું હેલું પડે. થોડાક મૂઘા પડે આપણી ફોલાવવા, ખરસ આવે પણ એ કામ સારું થાય ટૂંકમાં આપણે. જો એટલું બિયારણ નીકળ્યું ને હજી ઘટે આપણે બી વાવતા જાય ને જે ઘટીએ એ પછી છેલ્લે આપણે થોડુંક રીહે કે અન કે એટલું ક્યારા રેગા વાવવામાં ને એટલું ઘટીએ એટલું પાછું ગામમાંથી તૈયાર બી લઈ આવી હું. અને બાકી જાય એટલે બીબડી નીકળીને એ આપણે હુકવી હુકવી નાખે. કોથરામાં હે ના હે એટલે એમાં કોક કોક બી ઉતું તો હાથ ફેરો કરીને હુકવી નાખે, કારણ કે પાણી છાંટે એટલે પાણી છાંટે ને ફૂલ થાય એટલે આપણે હુકવી નાખીએ ને તો સારી થઈ જાય પછી, કારણ કે તેલ કઢાવવું એટલે આપણે તેલ બગડે નહીં, એટલે જા હુકાય. એને આવે ગા માંડવી ફોલાવા ગયા હતા એ, ને આપણે સાફ કરવાના હે. જા એટલા હમા થતા આમાં જે આ ફાડા હે ને એમાંથી આપણે બીમાંથી ફાડિયા વીણવાના હે. જા સાફ કરી નાખીએ. છે ત્યાં જવું ઉપર પડી.
કે શું ન હોય તો માને પીવું.
હવે આવું કંઈક કેરી ખાટા જેવી આવે. અટાણ લગન તો બહુ ન સારી આવતી. હવે આ બોક્સ આપણે કેવું નીકળે ચેક કરીએ તો ખબર પડે.
ના છે તો સારું, દેખાવમાં તો સારું. હા, ખાઈએ તો ખબર પડે, કારણ કે કાર્બનમાં પકવેલી હોય એટલે. આજુ વખતે આપણે હનુમાનગઢ હજી નવરા નથી તે નથી ગયા લેવા, નકર તો ના ત્યાંથી તાજી આંબામાંથી જ આપણે લેવીએ વરસદી. હમણાં ટાઈમ નથી આપણે જવાનો.